હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Momai Krupa cloud kitchen and tiffin સર્વિસમાં. તો આજે આપણે વીસ જણાની રસોઈ કરવાની છે. તો આપણે સેવ ટમેટાનું શાક બનાવવું છે, તો એના માટે આપણે તેલ એડ કરી દઈશું. તો આપણે તેલ હંમેશા સિંગ તેલ જ વાપરીએ છીએ. બધી જ રસોઈ સિંગ તેલમાં જ બને છે, બીજું કોઈ પણ તેલ વાપરવામાં આવતું નથી. તો મારે જેટલી જરૂરિયાત છે એટલું તેલ હું લઈ લઉં છું. ત્યાર પછી આપણે તેલને ગરમ થવા દઈએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે તેમાં રાઈ નાખીશું, જીરું નાખીશું, ત્યાર પછી લીલો લીમડો એડ કરીશું અને લસણ નાખીશું, જેને મેં નાનું નાનું કટ કરી લીધું છે. તમે વાટીને પણ નાખી શકો છો. ત્યાર પછી જો આપણે બાજુમાં સરસ મજાની કઢી બની રહી છે અને ખીચડી પણ ચડાવી દીધી છે આપણે. તો હવે સરસ મજાનું લસણ સતળાઈ ગયું છે, તો હવે તેમાં આપણે ટમેટાં એડ કરી દઈશું. તો સરસ મજાના ટમેટાને તેલ સાથે મિક્સ કરી લઈએ. ત્યાર પછી આપણે સરસ મજાનું એકદમ તેલમાં મિક્સ થઈ ગયા પછી આપણે બધા મસાલા કરી લઈએ. તો હવે તેમાં લાલ મરચું પાવડર નાખીશું. ત્યાર પછી સ્વાદ અનુસાર નમક એડ કરીશું અને સરસ મજાનું મિક્સ કરી લઈએ. ત્યાર પછી હવે આપણે ખાંડ એડ કરીશું.
તમે જોઈ શકો છો, સરસ મજાનો શાકનો કલર આવ્યો છે. તો હવે આપણે તેમને ઢાંકીને એકદમ જ સરસ સોફ્ટ થાય ત્યાં સુધી તેમને ચડવા દેશું. તો ટમેટાં સરસ મજાના આપણા પાકી ગયા છે અને સરસ મજાના એક રસ થઈ જાય તેવું સોફ્ટ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, ટમેટાં સરસ મજાના સોફ્ટ થઈ ગયા છે. આપણે હજી તેમાં પાણી બિલકુલ પણ નાખેલું નથી, એકદમ તેલમાં જ સોફ્ટ થવા દેવાના છે. ત્યાર પછી હવે આપણે તેમાં સબ્જી મસાલો એડ કરીશું, જે હું ઘરે જ બનાવું છું. અને હવે આપણે પાણી એડ કરીશું. તો તમે જોઈ શકો છો, સરસ મજાના ટમેટાં આપણા એકદમ જ એક રસ થઈ ગયા છે. અને હવે જરૂરિયાત મુજબ પાણી એડ કરીશું, પછી આપણે સેવ નાખશું. તો જોઈ શકો છો, સરસ મજાની સેવ પણ આપણે એડ કરી દઈએ. તો મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલી સેવ એડ કરેલી છે. હવે સરસ મજાનું આપણે શાકને ઉકળવા દઈએ. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ કલર પણ આવ્યો છે. તો હવે આપણે ઉપરથી લીલા કોથમરી એડ કરી દઈએ. સરસ મજાની સુગંધ આવે અને સરસ મજાના લુકવાળું સેવ ટમેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે આપણે.
જોઈ શકો છો, સરસ મજાનું શાક બની ગયું છે. તો હવે આપણે શાક ઉકળે છે ત્યાં સુધીમાં લોટ બાંધી લઈએ. તો આપણે પરોઠા બનાવવાના છે. તો તમે જોઈ શકો છો, આપણે સો જેવા પરોઠા બનાવવાના છે. તો આપણે લોટ લઈ લીધો છે. હવે તેમાં જીરું નાખી દઈએ, હિંગ નાખીશું, ત્યાર પછી સ્વાદ અનુસાર નમક નાખી દઈએ અને હવે આપણે લોટ બાંધી લઈએ. ત્યાર પછી તેલ નાખી દઈએ. તો હવે આપણે લોટ બાંધી લઈએ. તો આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે આટલા મોટા લોટની આપણા પરોઠા બનાવવાના છે. તો હવે આપણે તેમાંથી નાની નાની લોઈ બનાવી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણે આટલા પરોઠા છે એ ટિફિનના છે અને આ જે લોટ છે તે આપણે બીજા ઓર્ડરનું પાંચ ટિફિન છે એ તૈયાર કરવાના છે. તો જોઈ શકો છો, આપણા પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે અને ટિફિન પણ ભરાઈ ગયું છે. તો ગાંધીનગરમાં જેમને પણ ટિફિન લેવું હોય તે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક કરવો. તમે જોઈ શકો છો કે હોટલ જેવા જ પેકેજિંગમાં આપણે આપીએ છીએ.